વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસની ફ્રાન્સની મુલાકાત બાદ આજે બુધવારે અમેરિકા પહોંચ્યા છે. અમેરિકામાં વિમાનમાંથી નીકળતાની સાથે જ વડાપ્રધાને લોકોનું અભિવાદન કર્યું. યુએસ સંસદના ઉપલા ગૃહ સેનેટ ગઈકાલે એટલે કે બુધવારે બાવનની સામે અડતાલીસ મતથી રાષ્ટ્રીય ગુપ્તચર નિર્દેશક તરીકે તુલસી ગબાર્ડની નિમણૂકને સમર્થન આપ્યું હતું. બે દિવસના અમેરિકા પ્રવાસ દરમિયાન ટ્રમ્પ સાથે મુલાકાત અને પ્રાઇવેટ ડિનરની સાથે ટેરિફ, ગેરકાયદે ઇમિગ્રન્ટ્સના મુદ્દે પણ વાતચીત થશે. આ ઉપરાંત તેઓ ઘણા ઉદ્યોગપતિઓ અને ભારતીય સમુદાયના લોકોને પણ મળશે. તો આવો જાણીએ પીએમના છત્રીસ કલાકના યુએસ પ્રવાસનું શેડ્યુલ. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મોદીજીનું પ્રતિનિધિમંડળ કુલ છ બેઠકોમાં હાજરી આપશે. મોદીની છેલ્લી મુલાકાત ગુરુવારે સાંજે ચાર વાગે ભારતીય સમય મુજબ શુક્રવારે સવારે અઢી વાગે થશે. તો આ પછી મોદી અમેરિકી રાષ્ટ્રપતિ સાથે રાત્રિ ભોજન કરશે. મોદી અને ટ્રમ્પ વ્હાઇટ હાઉસ ખાતે મીડિયા સાથે પણ વાતચીત કરી શકે છે. મોદીની અમેરિકા મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે શહેરમાં બરફ વર્ષા અને કરા પડવાને કારણે ઠંડીનો પ્રકોપ છે. તેઓ પ્રેસિડેન્ટ ગેસ્ટ હાઉસ એટલે કે વૈભવી બ્લેર હાઉસમાં રહેશે. તે વ્હાઇટ હાઉસની સામે જ છે. આ ગેસ્ટ હાઉસમાં વિશ્વના નેતાઓ રોકાય છે. ડોનાલ્ડ ટ્રમ્પે સત્તામાં પાછા આવ્યા બાદ કેનેડા, મેક્સિકો અને ચીન ઉપર ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. જો કે બાદમાં તેમણે કેનેડા અને મેક્સિકોને ત્રીસ દિવસ માટે ટેરિફ રાહત આપી છે. ટ્રમ્પ વારંવાર ભારતના ઊંચા ટેરિફ દરોની ટીકા કરી ચૂક્યા છે. જો કે અત્યાર સુધી તેમણે ભારત ઉપર કોઈ પણ પ્રકારનો ટેરિફ લાદ્યો નથી. એવું માનવામાં આવે છે કે મોદી અને ટ્રમ્પ ટેરિફ અંગે ચર્ચા કરી શકે છે. આ ઉપરાંત મોદી અને ટ્રમ્પ ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સના મુદ્દા ઉપર પણ ચર્ચા કરી શકે છે.